નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિરના દ્વિતીય વર્ષપૂર્તિ મહોત્સવ નિમિત્તે સારંગપુરમાં તારીખ 26 જાન્યુઆરી 2025ના રોજ ગુરુહરિ પ્રસન્નતા મહાયાગનું આયોજન થયું હતું, જેનો આરંભ અક્ષર પુરુષોત્તમ મહારાજની પાલખીયાત્રા તથા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સારંગપુર મંદિરના કોઠારી સંત પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નારાયણમુનિ સ્વામી, પૂજ્ય ગલપ્રસાદ સ્વામી, પૂજ્ય નિર્માનજીવન સ્વામી, પૂજ્ય ભક્તિસાગર સ્વામી વગેરે વરિષ્ઠ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યજ્ઞમાં 85 જેટલા યજ્ઞકુંડ ધરાવતી યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના વિવિધ પ્રાંત ઉપરાંત આફ્રિકા, અમેરિકા, લંડન વગેરે વિદેશના એમ કુલ મળીને 680 જેટલા યજમાન યુગલોએ લાભ લીધો હતો. વૈદિક પ્રણાલી અનુસાર સંપન્ન થયેલા આ મહાયાગના આરંભે અક્ષર પુરુષોત્તમ મહારાજની ષોડશોપચાર વિધિ કરવામાં આવી. ત્યારબાદ ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા લિખિત સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોકોનું ગાન પારંપરિક શૈલીથી કરવામાં આવ્યું હતું. આ ગાન સાથે સમૂહમાં સ્વાહાનો નાદ ભેળવીને સર્વે યજમાનોએ કુલ મળીને 1 લાખથી વધુ આહુતિઓ આપી હતી. સારંગપુર સ્થિત બેપ્સ સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયના બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ કરાવવામાં આવ્યો હતો. આ સમગ્ર યજ્ઞ દરમિયાન મંદિરના પરિસરમાં સૌ વૈદિક સમયની અનુભૂતિ કરી રહ્યા. આ મહાયજ્ઞમાં પ્રજાસત્તાક દિનની સ્મૃતિ કરી સમગ્ર ભારત દેશ તથા વિશ્વમાં શાંતિ પ્રવર્તે તેવા શુભ સંકલ્પ સાથે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. આમ આ સત્સંગ દીક્ષા મહાયજ્ઞ દ્વારા ભક્તિમય ભારતીય યજ્ઞ પરંપરાનું પોષણ થયું હતું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા નગરજનોની સુરક્ષા અને સુવિધામાં વધારો કરવાના હેતુસર શહેરના સેક્ટર 1થી 30 સુધી કુલ 8 કરોડના ખર્ચે કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરીનું મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રીમતી મીરા પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સેક્ટર 2 સી ખાતે ઘ 2 સર્કલ પર યોજાયેલા આ કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, બાંધકામ સમિતિના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ તેમજ મહાનગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કામગીરી દ્વારા શહેરમાં સુરક્ષા સુવિધાઓમાં વધારો થશે અને નગરજનો માટે વધુ સુવિધાજનક અને સુરક્ષિત માળખાકીય વિકાસ હાથ ધરવામાં આવશે. આ કાર્યને સમયમર્યાદામાં પૂર્ણ કરવામાં આવશે અને તેની ગુણવત્તા માટે મહાનગરપાલિકા વિશેષ ધ્યાન આપશે. બીએપીએસ સંસ્થા દ્વારા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી એક મહત્વપૂર્ણ પ્રકલ્પનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં એસ્ટર ડીએમ હેલ્થકેરની એસ્ટર વોલિયન્ટર્સ સીએસઆર એક્ટિવિટી આધારિત તેમજ બીએપીએસ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બે નવી મોબાઈલ મેડિકલ વાન શરૂ કરવામાં આવી છે. આ મોબાઈલ મેડિકલ વાન ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ફરી લોકોને પ્રાથમિક તબીબી સેવાઓ પૂરી પાડશે.
બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી BAPS Charitable Trust mobile medical van દ્વારા સન 1999થી ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં તબીબી સેવાઓ પૂરી પાડે છે. અત્યાર સુધી 12 જેટલી મોબાઈલ વાન દ્વારા કુલ 67 લાખથી વધુ લોકોને પ્રાથમિક તબીબી નિદાન અને સારવાર સાથે વિનામૂલ્યે દવાઓ પૂરી પાડવામાં આવી છે. આ મોબાઈલ મેડિકલ વાનના ઉદ્ઘાટન પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્ય સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પધાર્યા હતા. તેમના શુભ હસ્તે આ મોબાઈલ મેડિકલ વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે બીએપીએસ સંસ્થા તરફથી પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામી, વરિષ્ઠ સંત, બીએપીએસ હિન્દુ મંદિર, અબુધાબી અને પૂજ્ય નિખિલેશદાસ સ્વામી, વરિષ્ઠ સંત, બીએપીએસ મેડિકલ સર્વિસીસ અને અન્ય સંતો આશીર્વાદ આપવા પધાર્યા હતા. એસ્ટર ડીએમ હેલ્થકેર તરફથી શ્રી જલીલજી, શાહનવાઝજી, દાદાસાગરજી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મોબાઈલ વાનની વિશેષતા એ છે કે એક મોબાઈલ વાન દરરોજ ચાર સેન્ટરમાં તબીબી સારવાર પૂરી પાડે છે. સાથે સાથે આદિવાસી વિસ્તારમાં સ્વાસ્થ્ય જાગૃતતા વિશે સમજણ આપવામાં આવે છે અને ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ પણ આપવામાં આવે છે. મુખ્યત્વે આ મોબાઈલ મેડિકલ વાન સાંકરી, સુરત તેમજ ખેડબ્રહ્માના આદિવાસી વિસ્તારમાં લોકોને વધુ તબીબી સારવાર પૂરી પાડશે. અદ્યતન સુવિધાઓથી સજ્જ નવી મોબાઈલ મેડિકલ વાન આદિવાસી વિસ્તારના પછાત લોકોને આવશ્યક તબીબી અને હેલ્થકેર સેવા આપવાનું લક્ષ્ય રાખે છે. આ મોબાઈલ વાન દર્દી માટે નોંધણી desk, data collection desk, refrigerated storage, દવાઓ માટે સલામત સ્ટોરેજ અને વિતરણ વ્યવસ્થા વગેરે સુવિધાથી સજ્જ છે. આ મોબાઈલ મેડિકલ વાનમાં એર કન્ડિશન, ચેપ નિયંત્રણ મિકેનિઝમ્સ અને વાઈફાઈ કનેક્ટિવિટી પણ હોય છે અને છેવાડાના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ નેવિગેટ કરવામાં સક્ષમ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.